લખપત તાલુકાના નારાયણ સરોવર થી નલીયા જતા હાઈવે વાયા બરંદા તંત્ર દ્વારા બંધ કરવાથી પશુપાલન થયા હેરાન. નારાયણ સરોવર બંધારા પાણી ભરાતા પાણીનો નિકાલ માટે હાઈવે રોડ ખોદી દેવામાં આવેલો છે, જેથી પશુપાલકોને તેમજ અન્ય લોકો હેરાન થાય છે. Story report by Mahesh Thakkar, Lakhpat.
જો આજે આપણે વાત કરીએ તો નારાયણ સરોવરથી જે નલિયા તરફ જે રોડ જઈ રહ્યો છે એને આજે આપણે જોઈ શકીએ છીએ કે એને નારાયણ સરોવરની જે અંદર જવાનો રસ્તો છે એને બંને સાઈડમાં જે પાણી ભરાયું છે એને કાઢવા માટે તંત્ર દ્વારા જે ખોદી દેવામાં આવે છે, તો આ સંપૂર્ણ રોડ બંધ થઈ ગયો છે. અહીંથી આજે આપણે નારાયણ સરોવર તરફ જવું હોય તો આપણે જઈ શકતા નથી. અને ઘણી વખત તો એવું થાય છે કે વધારે વરસાદના કારણે વર્માનગરથી જો આપણે પાનધ્રો સાઈડ જઈએ તો કાળી નદી પણ બંધ હોતી હોય છે. આજે પણ એ બંધ છે કાળી નદી. અને વાયા સુભાષ પર જઈએ થઈને જઈએ છીએ ત્યારે પણ ઘણી વખત પુલ ઉપર પાણી આવવા જવાથી બે દિવસ પહેલાં એ રસ્તો પણ બંધ હતો. આજે આપણે જોઈ શકીએ છીએ કે પાણી કાઢવા માટે જ્યારે તંત્રએ આ ખોદીને મૂકી દીધું છે એના માટે ઘણા લોકો હેરાન અને પરેશાન છે. તો અહીંના જે નારાયણ સરોવરના જાગૃત નાગરિક છે એને આપણે એ વિશે વાત કરશું કે શું કહેવા માંગે છે.
તંત્ર દ્વારા આ રોડ ખોદી નાખવામાં આવ્યો છે, જેના લીધે આ બાજુનો આ બધા ગામડાઓ સંપર્ક વિહોણા થઈ ગયા છે. અને અમે અમારા પશુપાલકો આજે પશુપાલક છીએ, આજે ત્રણ દિવસથી અમે પશુ પહોંચી નથી પાક્યા. શું પોઝિશન છે પશુઓની એ પણ અમને ખ્યાલ નથી. એટલે તંત્ર દ્વારા વહેલી તકે આ રોડ ચાલુ કરવામાં આવે એવી અમારી માંગણી છે. અને આજે નાણસોનો બંધારો છે તેનું લેવલ છે તે રોડથી બે ફૂટ ઊંચું છે, તો જે બંધારાનું લેવલ છે તે પણ નીચું કરવામાં આવે એ તંત્ર દ્વારા માંગણી કરવામાં આવે છે.
જો આજે આપણે જો વાત કરીએ પશુપાલકની, તો તમે જો પશુપાલક રાખો છો તો આ રસ્તા ઉપર દૂધ માટે પણ ગાડીઓ જતી આવતી હશે, તો એના માટે તમે શું વ્યવસ્થા કરવામાં આવી છે કે તંત્ર દ્વારા ખાલી ખોદી દેવામાં જ આવી છે?
ખાલી ખોદી દેવામાં આવ્યું છે અને પાણી અત્યારે અહીંયા ઊભું રહી ગયું છે. આ ખાડો ખોદવાનો કોઈ પણ મતલબ નથી, પાણી અત્યારે એમને એમ ઊભું છે. અને આ બાજુ જે પશુપાલકો છે તેમની દૂધની ગાડીઓ ઓલી બાજુ ઊભી છે, ત્રણ દિવસથી ત્યાં ઊભા છે, કોઈ પણ દૂધની ગાડી નીકળી શકી નથી. એથી પશુપાલકોને આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે.
જો આજે આપણે જો પશુપાલકની વાત કરીએ તો ખરેખર જે દૂધ માટે વાન અપડાઉન કરતા હોય એ પણ રોકાઈ ગયા છે અને તંત્રો દ્વારા જે ખોદી અને મૂકી દેવામાં આવ્યું છે એ ખરેખર યોગ્ય નથી. આજે ઘણા લોકો નાણસોરથી બહાર રહેતા લોકો આવતા હોય છે નાણસોર નલિયા થઈને બરંદા, પણ એ અહીંયા આવ્યા પછી એમને ખબર પડે છે કે આ રસ્તો બંધ છે, અહીંયાથી જ ગાડીઓને રિટર્ન કરવો પડે એવું પોઝિશન છે. તો ગામ લોકોની એવી માંગ છે કે તાત્કાલિક ધોરણે અહીંયા પાઇપ નાખી દેવામાં આવે અને રોડ ચાલુ કરવામાં આવી માંગ લોકો દ્વારા કરવામાં આવી રહી છે.
સુરભા સામતસિંહ જાડેજા, પૂર્વ સરપંચ.
નારાયણ સરોવરમાં છેલ્લા ચાર દિવસથી ખૂબ જ જેને કહેવાય ને વરસાદનું પ્રમાણ, જ્યારે મને સાંભળે ત્યારે આટલો વરસાદ ક્યારે મને નજરમાં સાંભળે પચાસ વર્ષમાં મને નથી લાગ્યો કે આટલો વરસાદ પડ્યો છે. તેની અંદરમાં હવે પરિસ્થિતિ એવી થઈ છે કે પાણી બંને બાજુ ખૂબ જ પાણી ભરાઈ ગયો છે. તાત્કાલિક આના માટે કાંઈક બી રસ્તો કાઢી લાઇટ અથવા રસ્તાનો વ્યવસ્થા કરી. માન્ય શ્રી કાલે અધિકારીઓની તમામ ટીમો આજે સવાર બપોર સુધી અહીંયા હતી, એ લોકોને બધી ધ્યાનમાં છે. જેની અંદરમાંથી પાણીનો અથવા તો લાઇટનો અને યાત્રિક માટે અથવા તો બીજા કાંઈ વિકલ્પી વ્યવસ્થા કરી અને તાત્કાલિક થાય એવું આપણી પ્રશાસન સાથે માંગણી છે.
શું નામ તમારું?
જુમાભાઈ
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ ઉન્નીસ જટરાજ.
અવનીશ. બરાબર. કઈ કંપનીનું છે?
હા,
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
બહુ ના ના જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે, ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું
ના ના મસ્ત મસ્ત હતી, બધું માલ સારો જ છે, બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ વધી. ના ના પોટ જામ વધી, એક દાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના પોટ સારી જ છે એમ, બીજ સ્ટાન્ડર્ડ છે.
હમ. હમ. પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે, બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?
હા.